તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, એ પણ ટીપટોપ કન્ડિશન, સસ્તી કિંમતમાં મેસી ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જે કોઈ મારા વાલા મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે. ટ્રેક્ટર બસો એકતાલીસ ડીએ રહેશે. જો તમારે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, વિડીયોમાં જોઈ રહેલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, મોડલ છે બે હજાર પંદરનું મોડલ રહેશે. મિત્રો, ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક છે, સાઇડ ગિયર છે, પાવર સ્ટેરિંગ છે, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. જો તમારે આ મેસી ટ્રેક્ટર ખરીદવું છે, કન્ડિશન પણ સારી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર રહેશે, બે હજાર પંદરનું મોડલ છે, પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક, સાઇડ ગિયર રહેશે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, વાયરિંગનું બધું જ કામ ઓકે છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન છે. સસ્તી કિંમતમાં તમને આવું ટ્રેક્ટર ક્યાંય જોવા નહીં મળે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, ટ્રેક્ટર વિશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર, ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દો મિત્રો, તો ટ્રેક્ટર તમને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોવા મળી રહેશે, પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે, ખંભાળિયા જોવા મળશે. ગુરુકૃપા ટ્રેક્ટરમાં લાલભાઈ પાસે જોવા મળી રહેશે, જામ ખંભાળિયા ટ્રેક્ટર જોવા મળી રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો. જામ ખંભાળિયા બે હજાર પંદરનું મોડલ બસો એકતાલીસ મેસી ટ્રેક્ટર વેચી દેવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં મિત્રો, તો ટ્રેક્ટરની કિંમત છે ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. અને હા મિત્રો, જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટ્રેક્ટરના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે નંબર મળશે પંચોતેર સાત અઠાવન ચૌદ પાંચ સેતાલીસ, તે વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાતનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપીશું.